નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો વાહનો અને લશ્કરી વસ્તુઓ અપનાવો છો તો મિત્રો સાંભળી લેજો. જો મિત્રો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ મિત્રો વ્હીકલ છે તો તમે મિત્રો રેશન કાર્ડ માટે અયોગ્ય થશો. આ સિવાય જે લોકો ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા મિત્રો અન્ય લક્ઝરી વસ્તુઓ અપનાવે છે અને તો મિત્રો તેમને લાયક ગણવામાં આવતા નથી. ગ્રામીણ વિસ્તારોમાં મિત્રો 2 લાખ રૂપિયા અને શહેરી વિસ્તારોમાં 3 લાખ રૂપિયાથી વધુ વાર્ષિક આવક ધરાવતા લોકોને પણ મિત્રો રેશન કાર્ડનો લાભ મળી શકતો નથી. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો મિત્રો તમે આ યોજના માટે પાત્ર નથી થતા. જો મિત્રો પરિવારના કોઈપણને મિત્રો સરકારી નોકરી હોય તો આખો પરિવાર રેશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય ગણાય છે. આ સિવાય જો તમારી પાસે મિત્રો 100થી 100 યાર્ડથી વધુ જમીન હોય તો પણ મિત્રો તમે રેશન કાર્ડ રાખી શકતા નથી. તમારું રેશન કાર્ડ મિત્રો સરેન્ડર કરો છો તો મિત્રો તમે આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવો છો તો વધુ સારું છે કે તમે તમારું રેશન કાર્ડ જાતે જ મિત્રો સોંપી દો. આમ કરવામાં નિષ્ફળતા જ વેરિફિકેશનમાં મિત્રો પકડાયા તો તમને મિત્રો દંડ અને કાનૂની કાર્યવાહીનો સામનો મિત્રો કરવો પડી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે નમો ડ્રોન યોજનાનો લાભ મિત્રો લઈ શકો છો. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ નમો ડ્રોન દીદી દ્વારા મિત્રો મહિલાઓ સશક્ત બની રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો નમો ડ્રોન દીદી યોજનાના ઓપરેશનને લઈ માર્ગદર્શિકા મિત્રો ની મંજૂરી મિત્રો આપી દીધી છે, જેના પગલે 1261 કરોડ રૂપિયાનો ખર્ચ પણ થશે. આ યોજનાનો ઉદ્દેશ્ય 2024-25માં અને 25-26માં ના સમયગાળા દરમિયાન 14,500 પસંદ કરેલ મહિલા સ્વસહાય જૂથોને કૃષિ માટે મિત્રો ખેડૂતોને ભાડાકીય સેવાઓ પ્રદાન કરવા માટે ડ્રોન પ્રદાન કરવાનો છે. આ હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોનની ખરીદી ઉપર 80% મહત્તમ એટલે કે 8 લાખ સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પ્રે એસેમ્બલી, બેટરી સેટ અને તાલીમ સહિતની સંપૂર્ણ સુવિધાઓને પૂરી પાડવામાં આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે 10,000 રૂપિયાની સહાય, જેમાં જો તમારી પાસે મિત્રો છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અથવા થવાના હોય તો તમને સરકાર તરફથી મિત્રો મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે.
જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની મિત્રો નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે અને અરજી મિત્રો સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે તમારે મિત્રો આપેલ બેંક અકાઉન્ટ નંબર ઉપર 10,000 રૂપિયાની સહાય જમા કરવામાં મિત્રો આવી જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા, જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે. સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે. તેના મિત્રો દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે અને તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું, જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે. હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભ્રષ્ટાચારના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં મિત્રો છેલ્લા 30 કરતાં વધુ વર્ષમાં ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે મિત્રો અજગર ભરડો લીધો છે. મોટા મોટા મિત્રો અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિ મિત્રો અનેક ફરિયાદો થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર મિત્રો એક્શનમાં મિત્રો આવી ગઈ છે અને મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા મિત્રો કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ મિત્રો, જેમાં નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વધુ પડતા મિત્રો સ્કેમના કારણે તેને રોકવા માટે મિત્રો આધાર કાર્ડના નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પડેલા કરતાં કઠિન બનાવવામાં મિત્રો આવી ગઈ છે. હવે આધાર કાર્ડના મિત્રો નામ ફેરફાર કરવા માટે મિત્રો ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે મિત્રો આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો તો થોડા ઘણો સુધારો કરવા માંગો છો તો બંને પરિસ્થિતિઓમાં મિત્રો તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે.
ગેઝેટ નોટિફિકેશન સાથે મિત્રો ગ્રાહકો પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં મિત્રો આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે મિત્રો તમે PAN card, voter ID, driving licence, surveyor ID મિત્રો અને તેનો પાસપોર્ટ સાઇઝનો ઉપયોગ તરીકે મિત્રો તેને ઉપયોગ કરી શકો છો ને આધાર કાર્ડ મિત્રો અપડેટ તમે કરાવી શકો છો. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખો પણ લંબાવવામાં આવે છે. સાથે સાથે મિત્રો તેની કઠિનાઈઓ પણ વધી ગઈ છે, એટલે કે સુધારા કરાવવાની મિત્રો કઠિનાઈઓમાં પણ મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. આગલા મિત્રો સમાચારની વાત કરીએ તો 80,000 સુધીની સહાય મળશે, જેમાં મિત્રો તમે નાના વેપારી છો અને તમને તાત્કાલિક પૈસાની મિત્રો જરૂર છે, પરંતુ મિત્રો તમારી પાસે ગેરંટી તરીકે કંઈ નથી, તો આવી સ્થિતિમાં લોન મેળવવી મિત્રો પડકારજનક બની શકે છે. મિત્રો સરકાર મની લેન્ડર્સ અથવા મિત્રો માઇક્રો ફાઇનાન્સની કંપનીઓ પાસેથી મિત્રો લોન મેળવવા માટે ઊંચા વ્યાજ દર અને દેવાની જાળમાં મિત્રો ફસાવાનું જોખમ રહેલું હોય છે. આવી સ્થિતિમાં મિત્રો ભારત સરકાર એક વિશેષ લોન યોજના તમારા માટે મિત્રો મદદરૂપ થઈ શકે છે. મિત્રો આ યોજના હેઠળ તમારે મિત્રો ગેરંટી તરીકે કોઈ પણ વસ્તુને આપવાની જરૂર નથી. તમે તમારું ફક્ત આધાર કાર્ડ બતાવીને મિત્રો તમે 3 હપ્તામાં મિત્રો 80,000 રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો છેલ્લા 10 વર્ષોમાં મિત્રો બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા 5 વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ 5 વર્ષોમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો 19મો હપ્તો જાહેર. તેથી મિત્રો ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ પણ મળે છે. આજે મિત્રો દેશના ઘણા ખેડૂતોનો ખેતી દ્વારા મિત્રો તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના મિત્રો આવા ખેડૂતોને મિત્રો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે લાભો પણ આપવામાં આવે છે. સરકારે મિત્રો વર્ષ 2019માં દેશભરના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. સરકાર મિત્રો 4 મહિનાના અંતર સાથે મિત્રો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં કુલ 18 હપ્તા પણ મોકલવામાં આવી ગયા છે. 5 ઓક્ટોબરે મિત્રો પીએમ કિસાનનો મહારાષ્ટ્રમાંથી મિત્રો 18મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો.
અને 18મો હપ્તો રિલીઝ થયાને 2 મહિના પણ મિત્રો વીતી ગયા છે. યોજના હેઠળ મિત્રો લાભ લેનારા દરેક ખેડૂત ભાઈઓ હવે મિત્રો 19મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે વગર વ્યાજે લોન મળશે, જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટના બેંકના ચેરમેન જયેશ રાંદડિયાની મોટી જાહેરાત મિત્રો સામે આવી છે, જેમાં ખેડૂતોને એક વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે. ઓછામાં ઓછી 10,000 અને વધુમાં વધુ મિત્રો 50,000ની લોન આપવામાં આવશે. લોન માટે કોઈપણ પ્રકારની દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના 2 લાખથી વધુ ખેડૂતોને આ લોનનો સીધો લાભ મળશે. મિત્રો 1000 કરોડની લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી મિત્રો આરડીબીને 100 કરોડનું નુકસાન પણ થશે તેવું મિત્રો જયેશ રાંદડિયાએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.